તમે જોઈ શકો છો કેરી પણ આવી ગઈ છે હવે લસણ જોવા જઈએ તમે આ લસણ જોઈ શકો છો આ ચાર દિવસ પહેલા જ આવી ગયેલું છે તમે જોઈ શકો છો કેટલું મોટું થઈ ગયું છે હવે ચાલો પંદર દિવસ વાવી ગયેલું લસણની તરફ જઈએ ના ઉકિયારા માં પોપટા પણ વાવ્યા છે જોઈ શકો છો 15 દી પહેલા વાવી ગયેલા લસ આ 15 દી પહેલા વાવી ગયેલું લસણ છે ચાલો તો નારિયેળી તરફ જઈએ આ પોપટા વાવી ગયેલા છે તમે જોઈ શકો છો આ ત્રણ નારિયેળીઓ છે મોટી નારિયેળી છે એક પણ નારિયેળ નથી દેખાતા ચાલો હવે ડુંગળી તરફ જઈએ ડુંગળી તરફ જતા પહેલા તમને કેરી દેખાડવા માંગુ છું જોઈ શકો છો આ કેરીઓ આ આવડી અવડી કેરીઓ થઈ ગયું છે અમુક જે એટલો મોર થયો છે અમુક આંબામાં અમુક ડાળીઓમાં કેરીઓ પણ થઈ ગઈ છે ચાલો તો ડુંગળી તરફ તમે જોઈ શકો છો અહીંયા પોપટા પણ છે આ વાડીમાં કે કેરા ક્યારામાં ચણાના છોડવા છે તમે જોઈ શકો છો મિત્રો આ ગાયો ભેંસો માટેલો બની ગયેલો ચારો છે ચાલો હવે રાયના છોડવા પણ તમને હજી બતાવવા છે તમે જોઈ શકો છો મિત્રો રાયના છોડવા પણ છે ડુંગળી તરફ જઈએ તમે જોઈ શકો છો આમાં એટલામાં ડુંગળી પણ વાવી ગયેલી છે ધાણા મેથી લેસણ ચાલો મારા આઈની વાડીની પાસે પીર પીર બાપાની દરગાહ આવી ગયેલી છે ત્યાં પણ જવાનું છે એટલે તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ બનો